બતાય આમ. અરે વાહ, જો એ સેવ જ ખાવાની.
કોકે હલવો સેવ નાખી.
જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ, એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે સવા આઠ અને હું જો નાસ્તો બાસ્તો કરીને નાસ્તો કરીને અત્યારે અગાસીમાં થયો છું. અને અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારમાં ઠંડુ. અત્યારે બધા વાડીઓમાં વૈયા ગયા હોય કામ કરવા માટે આઠ વાગે. અત્યારે જો વિશાલ હજીને સૂતો છે અને હવે હું જાઉં છું કારખાને, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, બરાબર? તો ફાઇનલી દોસ્તો વીડિયો જોતા રહેજો. આ મસ્ત મજાનો રોડ. હીરા કહેવાની માન મજા આવે ને તો લાઇટ વહી જાય, પછી હવે જો બે આવવાનું. ફાઇનલી દોસ્તો સાડા બાર વાગી ગયા છે અને હું જમીન પછી તમને મળું છું. તો આપણે બપોરનું જમી લીધું છે અને હવે આપણે જઈશું આપણી રૂમમાં. આમ જો વરસાદ થોડો થોડો અંધારો છે અને ઘરે કોઈ છે નહીં અત્યારે. બસમાં આવી ગયો છું. જો આની પર વરસાદ ચાલુ થયો છે હવે ધીમે ધીમે. આની પર મસ્ત વાદળાઓ છે. અને હું જાઉં રૂમમાં. રૂમમાં આવી ગયો છું. પંખો બંખો ચાલુ કરી દઈએ આપણે. એક વાગી ગયો છે અને હવે આપણે ઘડીક વાર આરામ કરી લેવી અને પછી હું તમને બધાને મળું છું. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. વાદળા પણ જોરદાર છે. વરસાદ થઈ જાય તો સારું, ગરમી પણ એટલી જ છે. ગાયો સરસ છે, મસ્ત મજાનો માહોલ છે, ઠંડો ઠંડો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આખો છે ને એના માટે ઘણા કબૂતર બેઠા છે. તો ફાઇનલી દોસ્તો જો અત્યારે હલવો બનાવે છે ત્યાં જવાનું છે. જોઈએ આપણે ઘડીક એની મદદ કરાવીશું, બરાબર? હલવો બનાવે છે મસ્ત મજાનું, એ તે ચૂલા માટે એમ.
લીધે ન હોય પણ બે હાથ.
તારે કઈ ગેસની જરૂર નહીં કા?
ચૂલા હારો.
હા, એમ ચૂલે સારો બને.
બેને
મારે શીખી જવું છે બનાવતા બધું. ગરમી ચડી ગઈ.
ના ના, ગરમી થોડી છે બીજા.
પેંડો જ બતાય એમ. અરે વાહ, જો એ સેવ જ ખાવાની.
કોકે હલવો સેવ નાખી. ખાવા.
કોરના નથી ને?
લે આવો છે ગામમાં, અમારે અહીંયા પીડા હોય.
નથી ખાવું? એ સારું, તાન ન ખવાય, તને શરદી થઈ ગઈ. અરુણની હલવો બનાવતા છે કે નહીં બનાવતા હોય કઈ? અરુણ ભલા બિચારો ત્યાં નોકરી કર્યા કરે, એમ કે તું ત્યાં નોકરી કર, અહીંયા બેઠા બેઠા ખાઈ જા કરું.
હલવો ખાય.
હલવો ખાઈ, પેંડા ખાઈ. હવે ગરમી સડી ગઈ હો. કલકલિયા બોલે છે. પેંડો ખાધો ને મજા આવી ગઈ. ગરમી થઈ ઘડીક. ખુરશી લેવા ગયો તો. તો ફાઇનલી દોસ્તો, જમવાનું થઈ ગયું છે અને પોણા આઠ જેવું થયું છે, એટલે હું જમતો હોઉં પછી તમને મળું છું. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફાઇનલી દોસ્તો, અંધારું થઈ ગયું છે. બધાને ગુડ નાઇટ અને જય માતા.